આદેશાત્મક ચિહ્નો. અહીંયા વર્તુળમાં એરો શું બતાવે? આ નિશાની તમામ પ્રકારના વાહનો માટે દર્શાવેલ દિશામાં પ્રવેશ નથી, નો એન્ટ્રી તેમ દર્શાવે છે. આ પ્રકારના ચિહ્ન એકમાર્ગીય રસ્તા માટે વિપરીત દિશામાંથી પ્રવેશ ન કરવા માટેનો આદેશ કરે છે. આ રીતે ઊભો ઉપર એરો, નીચે એરો, એટલે પ્રવેશ એક તરફી યાત્રા માર્ગ, વન વે. તો આ નિશાની સદર માર્ગના માત્ર એક તરફ જવા માટે જ ઉપયોગ કરવાનો તથા સામેથી એટલે કે વિરુદ્ધ દિશામાંથી વાહન આવી શકે નહીં તેવો આદેશ કરે છે. અહીંયા જુઓ, બંને દિશામાંથી આવન જવન પર પ્રતિબંધ, All vehicles prohibited in both direction. આ નિશાની બધા જ વાહનો માર્ગનો બંને દિશાઓમાંથી ઉપયોગ કરવાની મનાઈ કરે છે. ટૂંકમાં સદર માર્ગ ઉપર કોઈ પણ વાહનનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવાની મનાઈ છે. અહીંયા જુઓ, વ્હીકલ્સ બધા જ પ્રકારના યાંત્રિક વાહનો માટે પ્રતિબંધ, All motors vehicles prohibited. આ ચિહ્ન સદર માર્ગ પર કોઈ પણ પ્રકારના યાંત્રિક વાહન લઈ જવા પર પ્રતિબંધ આદેશ કરે છે. આવા પ્રકારના ચિહ્નો અતિશય ભીડભાડવાળા વિસ્તારો રાહદારીઓની સુરક્ષા વધારવા અને ટ્રાફિક જામની પરિસ્થિતિને ટાળવા માટે વાપરવામાં આવે છે. ધ્યાનથી જોતાં આ ચિત્રમાં માત્ર બે પૈડાવાળું વાહન અને ચાર પૈડાવાળું વાહન દોરી તેની ઉપર લાલ રંગનો પટ્ટો મારેલો છે, જે તમે જોઈ શકો છો. જય.